નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો સતત સોળસો પંચોતેરમો એપિસોડ અને એક હજાર છસો પંચોતેરમાં એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે નશાનું નવું રૂપ. નશેડીઓ કેવા કેવા નશા શોધી લાવે છે ને એ જાણજો, સમજજો, તમારા સંતાનોને એનાથી દૂર રાખજો. બીજો મુદ્દો છે ઉડામાં સરકાર લેશે યુટર્ન. ગ્રામીણ વિસ્તાર એકજૂટ થાય, ગામ એક થાય, ગામડા એક થાય તો સરકારના કોઈ પણ નિયમ સામે અડગ ઊભા રહી શકે છે અને ગામડા એક નિયમ સરકારના નિયમ સામે અડગ થાય છે તો ગામની એકતા પણ વધે છે. સરકારે કદાચ યુટર્ન પણ લેવો પડે છે અને આવી સ્થિતિ સાબરકાંઠામાં સમજાઈ છે, સર્જાઈ છે અને એટલે જ તમામ ગ્રામીણ વિસ્તારોએ સાબરકાંઠાના એ અગિયાર ગામના એ કિસ્સાથી સમજવું, જાણવું અને અનુસરવું જરૂરી છે. ઉદાહરણરૂપ એક આંદોલન ચાલી રહ્યું છે એની વાત કરવી છે. અને ત્રીજો મુદ્દો છે મારા ખેડૂતને કોનો ટેકો? જી હા, ટેકાના ભાવની ખરીદી ક્યારે, સાથે જ ખેડૂતોને ક્યારે ને કેટલી સહાય એ મુદ્દે બોલવું છે. કોણ કોણ ખેડૂતોના વારે આવ્યું છે એ બોલવું છે. પણ શરૂઆત નશેડીઓના નવા પ્રકારના નશાના પર્દાફાશથી. નશાના કેવા કેવા રૂપ બદલાય છે આપણે દારૂ વિશે તો વર્ષોથી જાણતા આવીએ છીએ. ત્યારબાદ એ પણ જાણતા રહ્યા ગાંજા વિશે. ગાંજો પણ હાઇબ્રિડ ગાંજો આવ્યો, એના પણ અનેક સમાચારો આવ્યા. ત્યારબાદ કોકેન્સ પણ આવ્યું. અલગ અલગ ડ્રગ્સ અને દારૂના નશા આપણે જોતા રહ્યા છે, જોતા રહ્યા છે, જોતા અને સમજતા રહ્યા છે. પણ આ તમામની વચ્ચે આજે એક નવા પ્રકારના નશાનો પર્દાફાશ કરવો છે. આપ તમામ લોકો જાણો છો, જૂના જમાનાના મારી ઉંમરના લોકો તો પાક્કું જાણે છે, દાઉદ, માફ કરજો, લતીફ લતીફ શેખ અમદાવાદની અંદર કુખ્યાત નામ હતું અને એવું કહેવાતું હતું કે મોટાભાગના દારૂના સ્ટેન્ડ એના છે. લતીફનો ગુજરાતભરની અંદર દારૂનો સપ્લાય છે એવું કહેવાતું હતું. એ જૂની વાત થઈ ગઈ. નવા જમાનાનો એક નવો લતીફ પકડાયો છે, નવો લતીફ પકડાયો છે. મામા અને ભાણિયા બંને પકડાયા છે. નામ બંનેના છે, એકનું નામ છે લતીફ અને લતીફ શેખ અને બીજાનું નામ છે ફરહીદી ફરદીન સૈયદ.
આ બંનેનો ખેલ જોજો. પહેલાં આપણે મેં કહ્યું એમ દારૂ, ગાંજો, ચરસ, કોકેન, ડ્રગ્સ આ તો સાંભળ્યું ને, હવે આ બંને નવી થિયરી લઈ આવ્યા છે. આ મામા ભાણિયાએ નશા માટે પંક્ચરમાં વપરાતી ટ્યુબોનો ઉપયોગ કરવા લાગ્યો છે. પોલીસને તો આશંકા એ પણ છે કે આ બંને ખુદ નશેડી છે અને પંક્ચર કરવા માટે, ટ્યુબ પંક્ચર કરવા માટે જે ટ્યુબ વપરાય છે એ ટ્યુબનું એ વેચાણ કરે છે. પચાસ રૂપિયામાં ખરીદેલી એ પંક્ચરવાળી ટ્યુબ બસો બસો રૂપિયા સુધી વેચે છે અને નશેડીઓ એ પંક્ચર કરવાના સોલ્યુશનની જે ટ્યુબ છે એનાથી નશો કરે છે નશો કરે છે. અમદાવાદ એસઓજીએ દરોડો પાડ્યો છે અને આ બંનેના ત્યાંથી, આ મામા ભાણિયાના ત્યાંથી નશાનો અલગ જ પ્રકારનો સામાન પકડાયો છે. સાંભળી લઈએ એસીપી એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદની.
લતીફના ઘરમાંથી કુલ ચારસો સાઠ ગ્રામ ગાંજો, નવસો બે સોલ્યુશન ટ્યુબ, ત્રણ લાખ ત્રેવીસો રોકડા, બે મોબાઈલ અને બીજ અન્ય એના સામગ્રી મળી આવેલ. તેની પૂછપરછમાં આ જે સોલ્યુશન ટ્યુબનો એ ધંધો છે છેલ્લા પાંચેક વર્ષથી કરતો હોવાનું કબૂલે છે. આ જે સોલ્યુશન ટ્યુબની મૂળ કિંમત પચાસ રૂપિયા છે, પરંતુ આ લતીફ જે ગ્રાહક આવે તેને દોઢસો રૂપિયા, એકસો વીસ રૂપિયા જેવું જરૂરિયાતવાળો માણસ હોય એ પ્રમાણે વેચે, એટલે એને બે ત્રણ ગણો નફો મળતો હોવાથી ઘણા ટાઈમથી આ ધંધો કરે છે. લતીફ પોતે પણ એડિક્ટ હોવાનું પોતે કબૂલ કરેલ છે.
પંક્ચર કરવા વપરાતી ટ્યુબનો નશો. બીજો નશો નેલ પોલિશની અંદર જે સોલ્યુશન વપરાય છે ને એનો પણ થાય છે એનો પણ થાય છે. જો કે હજુ જે હું વાત કરવા જઈ રહ્યો છું એની કોઈ સ્પષ્ટતા નથી થઈ, પણ વલસાડના પીઠા ગામમાં નેલ પોલિશિંગમાં વપરાતા પ્રતિબંધિત કેમિકલનું પ્રોસેસિંગ યુનિટ પકડાયું છે. ડીઆરઆઈની ટીમે, સ્થાનિક ટીમ નથી પણ મુંબઈની કહેવાય છે ટીમ છે, એમને પ્રતિબંધિત કેમિકલનો જથ્થો પકડ્યો છે. કેમિકલના ફેક્ટરીમાં કામ કરતા ચાર આરોપીઓની ધરપકડ પણ કરી છે. આ દુકાનોમાં નેલ પોલિશિંગ બનાવવાનું પ્રોસેસ સેન્ટર હોવાનું જણાવીને દુકાનો ભાડે રાખેલી. કોમ્પ્લેક્સના સંચાલકે સ્થાનિક પોલીસની મંજૂરી વગર જ આ દુકાનો ભાડે આપી. પ્રતિબંધિત કેમિકલ ક્યાંથી આવ્યું, તેનો ઉપયોગ શામાં થતો હતો તેની તપાસ થઈ રહી છે. જોકે એ નશા માટે જ થતો હતો કે નહીં એની સ્પષ્ટતા નથી થઈ, પણ એ હકીકત છે કે અનેક પ્રકારના થિનર એ નેલ પોલિશને રિમૂવ કરવા માટેનું થિનર હોય કે પછી વ્હાઇટનર જે આવે છે એને થીન કરવા માટેનું મટીરિયલ હોય, એનો કેટલાક નશેડીઓ નશા તરીકે ઉપયોગ કરે છે. અને હું આ કાર્યક્રમ માત્ર ને માત્ર જાગૃતતા લાવવા માટે કરું છું. તમારું સંતાન, તમારું કોઈ પરિચિત આ પ્રકારની વસ્તુઓ સતત પોતાની સાથે રાખતું હોય તો સતર્ક રહેજો. એવું ભૂલથી ન માનતા કે વ્હાઇટનર સાથેનું જે પેલી બોટલ રાખે છે એ કામ માટે રાખે છે. એકવાર ધ્યાન રાખજો, કોઈ બિનજરૂરી આ પ્રકારની સામગ્રી કે જે નશામાં વપરાતી હોય, રાખતું હોય તો સતર્ક લોકો થઈ જાય એ માટે હું આ કાર્યક્રમ કરી રહ્યો છું. નશાના રંગરૂપ બદલાયા છે, હાઇડ્રોલિક ગાંજો શરૂ થયો છે, કેટ કેટલા પ્રકારના નશા નશેડીઓ અને ડ્રગ્સ પેડલરોએ શોધ્યા છે ને સમજવું જરૂરી છે. આ જ ચર્ચા કરવા માટે ડૉક્ટર યોગેશ ગુપ્તા સિનિયર ફિઝિશિયન છે, ડૉક્ટર મોનિશ ભલ્લા પૂર્વ ઓફિસર છે એનસીબીથી અને ડૉક્ટર ખ્યાતિ મેતલિયા મનોચિકિત્સક છે, થોડાક સમયમાં જોડાવાના છે. શરૂઆત ગુપ્તા સાહેબ આપનાથી જ કરવા માગીશ. આ પ્રકારના નશાના સામાન, કોઈ પણ પ્રકારનો નશો ડૉક્ટર સાહેબ સ્વાભાવિક રીતે શરીરને નુકસાન કરે છે, પણ આ પ્રકારનો નશો કેટલો ઘાતક, કેટલો ખતરનાક માનવ જિંદગી માટે?
નમસ્કાર રોનકભાઈ, તમારો આજનો જે વિષય છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણે ડ્રગ્સની, અલ્કોહોલની, ટોબેકો સ્મોકિંગની વાતો બહુ સહેજે કરીએ છીએ, કેમ કે દેખાય છે અને વહેંચાય છે, આપણે ખબર પડી જાય કે આવું થઈ રહ્યું છે. પણ આજે જે તમે વાત કરી રહ્યા છો ને એને હું એને સસ્તા જુગાડી નશાની નામ આપી શકું કે એકદમ સસ્તો જુગાડી વસ્તુ કહેવાય કે કોઈ પકડી ના શકે, કોઈ સમજી ના શકે, કોઈ વિચારી બી ના શકે કે આનો નશો કરતા હશે. અને ફ્રેન્કલી સ્પીકિંગ ખાલી વડી મોટા લોકોની, બાળકો આમાં સૌથી વધારે ફસાયેલા છે. જે બાળકો આ જે આપણને ટ્રાફિક ઝોન્સ પર મળે છે બેગર્સના નામે, જે બાળકો સ્ક્રેપયાર્ડમાં રહે છે, જે બાળકો ઝુગ્ગી ઝૂંપડીઓમાં રહે છે, એ લોકો આ સસ્તા જુગાડ નશાનો યુઝ કરતા જોવા મળે છે. દિલ્હીમાં ખાસા મોટા પ્રમાણે આ વસ્તુ જોવા મળી હતી, અમદાવાદમાં હવે જોવા મળી રહી છે. જેમાં આ લોકો તમે કીધું એ પ્રમાણે જે પંચર ટ્યુબનું સોલ્યુશન છે એ એને શર્ટ પર ઘસી લો ને તો એ આખો દિવસ એક તમને સ્મેલ આપે રાખે અને એ તમને એક નશાની ફિલિંગ આપે રાખે. વ્હાઇટનર છે, એ તે તમે નેલ પોલિશની વાત કરી કે આ આ બધા જ છે ને મોટ આમ કમ્પ્લીટ સસ્તા જુગાડ છે, વર્ષોથી આવે છે. હવે લકીલી પોલીસવાળા બી સમજ્યા છે અને મીડિયા બી અવેર થઈ છે અને આ વાતને આપણે આગળ ફેલાવી રહ્યા છીએ. અને ધીરે ધીરે આ સસ્તો જુગાડ છોકરાઓ, જે સ્કૂલના છોકરાઓ છે એમાં પણ જોવા મળી રહ્યું છે. પણ મેં કીધું એ પ્રમાણે કોઈ સમજી શકે એમ નથી. ટીચર્સ છે કે પેરેન્ટ્સ છે એ લોકોને ખબર જ ના પડે કે મારો બાળક આ નશામાં ફસાઈ ચૂક્યો છે. આ તો હતી એક વાત. પણ તમે જે કીધું ને કે કેટલું ઘાતક આ છે ને, શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ બંનેમાં ડેન્જરસ વસ્તુ છે. જ્યારે તમે આવી વસ્તુ ઇન્હેલ કરો, આને ઇન્હેલેશન અબ્યુઝ કહેવામાં આવે છે. આવી વસ્તુઓ જ્યારે આપણે ઇન્હેલ કરીએ ત્યારે એ મારા ફેફડા ફેફસા થ્રુ મારા બ્રેન સુધી પહોંચતી હોય છે અને મને જે હાઈ આપે એના પછી જે ડિપ્રેશન છે, મારા મેમરી પર અસર છે, મારા કોષાઓ પર જે અસર છે બ્રેનના, એના ઉપર ચાલુ કરે અને એનાથી ભયાનક જ્યારે એ હૃદય પર અસર કરવાનું ચાલુ કરે, કેમ કે આની અંદર હાઇડ્રોક્સી કાર્બન્સ ને ટોલ્યુન ને ઈ હેક્ઝેન આવા ઘણા બધા કેમિકલ્સ હોય છે, આની અંદર હેવી મેટલ્સ હોય છે. એ જ્યારે મારા હૃદયને કે કિડનીને અસર કરે કે લીવરને અસર કરે ત્યારે એમાંથી બચવું એ સહેજે શક્ય નથી હોતું. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, જ્યારે આવા પેશન્ટો ડૉક્ટર જોડે આવતા હોય ત્યારે તો ખબર જ ના હોય કે આવો નશો કરતો હશે, કેમ કે સહેજે હું શું પૂછું કે દારૂ પીઓ છો, બીડી પીઓ છો, સિગરેટ પીઓ છો કે ડ્રગ્સ લો છો, કાલા લો છો કે અફીણ લો છો, પણ આવા સોલ્યુશન્સ, પંચર સોલ્યુશનનું એડિક્શન કરતો હશે એ મારા સપનામાંય વિચાર ના આવે. અને એના કારણે થતી બીમારીઓ કદાચ પકડવામાં અમે લોકો થાપ ખાઈ જતા હોય અને એના કારણે ડિલે થતી હોય છે ટ્રીટમેન્ટમાં, એના કારણે પણ આ ઘાતક સાબિત થતું હોય છે.
ડૉક્ટર સાહેબ, આપ જોડાયેલા રહેજો. ભલ્લા સાહેબ મારી સાથે જોડાયા છે. ભલ્લા સાહેબ, દુનિયાભરના નશા તમે નજીકથી જોયા હશે અને વર્ષોથી તમે આ ક્ષેત્રમાં છો, એનો ઊંડાણમાં તમને અભ્યાસ પણ છે, અનેક પુસ્તકો પણ લખ્યા છે.
જી
કેવી રીતે સમયની સાથે નશાના ટ્રેન્ડ બદલાયા છે, કેવી રીતે આ ટ્રેન્ડ બદલાયા છે અને ટ્રેન્ડ સમજવા કેટલા જરૂરી છે?
જી રોનકભાઈ, સૌથી પહેલાં તો તમને હું મુબારકબાદ આપું, તમે આ અવેરનેસ ક્રિએટ કરો છો અને મારી લાઈફનો પણ આ જ મોહિમ છે કે જેટલું આપણે અવેરનેસ ક્રિએટ કરીએ, જેટલી નોલેજ લોકોને મળે, એટલું એમના પિયર્સ, એના મોટા બધા સમજે કે ભાઈ છોકરાઓને કે ઘરમાં કોઈને આવી પ્રોબ્લેમ છે કે નહીં. તો આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે અવેરનેસ ક્રિએટ કરવાનું. નાવ એઝ ફાર એઝ આ ઇન્હેલેશન કે આવા નશા જે તમે ડૉક્ટર સાહેબ અત્યારે વાત કરી કે કોઈ એડેસિવ કે તમે કોઈ ટ્યુબ જે પંચરની ટ્યુબ કે નેલ પોલિશ, આ બધા કેમ થાય છે? એ બધાની અંદર એક બેસિક કેમિકલ છે. ઓકે, સો જેવું કીધું કે એનહેક્ઝેન હોય કે ટોલ્યુઇન હોય, આ બધા કેમિકલ જે છે એ ડાયરેક્ટલી આપણા બ્રેઇન પર અસર કરે છે અને એનો ઇફેક્ટ એવું છે કે એની એડિક્શન થાય. જેવું કીધું કે ભાઈ જેવા આવા કેમિકલ્સ કે એવા સપોઝ વ્હાઇટનર છે, ઇંક વ્હાઇટનર છે, આ બધી કોમન કોમન વસ્તુઓ છે અને એવું એવું નથી કે આ નવી વસ્તુઓ છે. ટ્રેડિશનલી આ પહેલાંથી ઘણા વર્ષોથી આવું બધું યુઝ થાય છે. બટ હવે રોનકભાઈ, તમને જે હું કહેવા માંગુ છું કે નશાની કેટેગરીની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ કેટેગરીઝ કઈ, જે કોમનલી મળે અને એનો નશો થાય એ, બટ સસ્તી કેટેગરી કઈ? તો આ સસ્તામાં સસ્તી કેટેગરીઝ છે, ઇઝીલી અવેલેબલ છે અને ગવર્મેન્ટનો એવો કોઈ કાયદો નથી કે આ બધાને કંટ્રોલ કરી શકે. આ એવું કોઈ બેન્ડ સબસ્ટન્સ એવા નથી. તમારે વ્હાઇટ ઇંક હોય તો વ્હાઇટ ઇંક ટાઈપરાઇટરની વ્હાઇટ ઇંક કે આપણી વ્હાઇટ ઇંક યુઝ કે નેલ પોલિશ છે, આ કોમન વસ્તુઓ છે. પણ આ મિસયુઝ થાય છે because of the chemicals present in that.
જે મોંઘા નશા છે, જેવું તમે કીધું કોકેન, કોકેન બહુ મોંઘો નશો છે. એ એક નોર્મલ જેવું ઝૂકી ઝૂંપડીમાં રહેવાવાળા છોકરાઓ કે ડેલી કામ કરવાવાળો એ ના અફોર્ડ કરી શકે, it's very expensive. એટલે એ લોકો આવા સસ્તા નશામાં પડે છે અને આ ચિંતાનો વિષય છે, કારણ કે આ જનરેશન જો ખલાસ થઈ જશે આવા નશામાં, સો અને એનો ડિપ્રેશન થાય. જ્યારે તમને એનો એક એક્સાઇટમેન્ટ થાય, પછી જ્યારે તમને નહીં મળે તો એ તમે બોડી તમારી ડિપ્રેશનમાં જતી રહે અને એ ફેટલ પણ છે. સો આ બધી વસ્તુ એવું નથી કે આજે નવી વસ્તુ આવી છે, આ પહેલાંથી છે, ટ્રેડિશનલી છે. આ વસ્તુ ઘણા વર્ષોથી ચાલે છે અને તમે ઘણા સ્ટેટ્સમાં તમે જો કે આ પહેલાંથી જ આવું બધું અવેલેબલ છે અને યુઝ થાય છે અને મિસયુઝ થાય છે. આ સારું છે કે અત્યારે ઓર્ગેનાઇઝેશન્સ, પોલીસ એજન્સીઝ સતર્ક થઈ છે અને આ વસ્તુને અત્યારે કંટ્રોલ કરે છે કે આ બલ્કમાં કેમ કેમ પચાસ રૂપિયાની વસ્તુ બસો રૂપિયામાં વેચાય છે. ઓકે, જેવું કફ સિરપ, આપણે લાસ્ટ ટાઈમ એક પ્રોગ્રામ કર્યું કફ સિરપ પર, કફ સિરપ બહુ કોમન વસ્તુ છે. એવી રીતે આ ઇન્હેલન્ટ્સ બહુ કોમન વસ્તુ છે અને સ્પેશલી યંગ કિડ્સમાં બહુ વધુ કોમન છે. સો પેરેન્ટ્સ અને એના ટીચર્સ અને સ્કૂલ અને everybody should be aware. So awareness બહુ ઇમ્પોર્ટન્ટ છે અને I am really I should congratulate you કે તમે આ એક અવેરનેસ ક્રિએટ કરો છો.
ભલા સાહેબ, આપ જોડાયેલા રહેજો.
જી.
આવા લોકોની માનસિકતા સમજવી છે અને એટલે જ ખ્યાતિબેન મેતલિયા સાથે જોડાયો છે. ડૉક્ટર મેમ, આપની પાસેથી જાણવું છે, કયા પ્રકારની માનસિકતા હોય છે જેના કારણે આ લોકો નશો શરૂ કરે છે અને શરૂ કર્યા બાદ એના હેબિટ હેબિટ્યુઅલ થઈ જાય છે, હેબિટ પડી જાય છે, આદત પડી જાય છે?
હા, આપણે જોઈએ તો નશો એટલે કે વ્યસન એક બહુ જૂની અને જાણીતી વસ્તુઓ છે. જે જાણીતા બધા દારૂ છે, ચરસ, ગાંજાના વિશેના વ્યસન તો આપણે બધા જાણીએ છીએ, પણ આ જે નવી જાતનું વ્યસન જે જોવા મળી રહ્યું છે એની પાછળ પણ આપણે જોઈએ તો જેમ કે સાહેબે કીધું એ પ્રમાણે પણ નેલ પોલિશ રિમૂવરમાં કે વ્હાઇટનરમાં એસિટોન, પછી બીજા પેટ્રોલ, કેરોસીન એ બધામાં ટોલવિન, એટલે આ બધું જે આપણે ઇન્હેલ કરીએ, સ્મેલ કરીએ અને એનાથી આ જે તત્વો છે એ આપણા બ્રેન સુધી પહોંચે અને એનાથી થોડીક યુફોરિયા એટલે કે ખૂબ જ પેલા આનંદમાં આવી જાય, નશામાં આવી જાય, બહુ જ સારું લાગવા માંડે, એવી ઇફેક્ટ જે આવે છે, આ ઇફેક્ટ મોટા ભાગે એવા બધા યુવાનો એની તરફ વધારે પુલ થાય છે કે જે લોકો થોડા ઘણે અંશે ઇમોશનલી ડિસ્ટર્બ્ડ હોય, કોઈની લો સેલ્ફ એસ્ટીમ હોય, એટલે કે લઘુતા ગ્રંથિથી પીડાતા હોય, મિત્રો સાથે બનતું ના હોય કે પરિવારમાં ઝઘડા થતા હોય, પોતે ટેન્શનમાં રહેતા હોય કે મે બી ડિપ્રેશન કે એન્ઝાયટીમાંથી પણ પીડાતા હોય, એવા યુવાનો જ્યારે આવી વસ્તુ ઇન્હેલ કરે છે અને એમને જે એક પેલી યુફોરિયા કે જે એક કિક મળે છે એનાથી એ લોકો વધુ ને વધુ આ તરફ દોરાય છે.
એટલે અલ્ટિમેટલી જોઈએ તો કોઈ પણ વ્યસન પાછળ જે એક બેઝિક સાયકોલોજી છે કે તમે ઇમોશનલી ડિસ્ટર્બ છો, તમારી લો સેલ્ફ એસ્ટીમ છે, તમે તમારા પ્રેશર્સ તમે ઝીલી નથી શકી રહ્યા, તમારી કોપિંગ મિકેનિઝમ ઓછી છે, તો એ બધામાંથી તમને એક ટેમ્પરરી અને એટલે તરત ઇમિડિયેટ પણ ટેમ્પરરી રાહત આપશે કોઈ પણ આ બધું વ્યસન કે જેમાં આ બધા ઇન્હેલન્ટ્સ પણ સામેલ છે.
જી ડૉક્ટર ખ્યાતિ, એ પણ જાણવું છે, જુઓ નશો કેવી રીતે કરતા થાય છે એ તો જાણી લીધું, પણ આ નશો કરવાવાળા ખબર પડી જાય કે આપણું સંતાન, આપણું પરિચિત ને આ પ્રકારની લત છે, તો એને પાછા કેવી રીતે લાવી શકાય?
હમ. એ ખરેખર બહુ અઘરું છે, પણ આના માટે પેરેન્ટ્સ અને જે ટ્રીટિંગ ડોક્ટર છે એ લોકોએ ખરેખર ઘણી બધી ધીરજ રાખવી પડશે. પહેલા તો આ યુવાનોને સમજાવવું પડશે કે આ કેમ ખોટું છે, આનાથી શું નુકસાન થાય છે શારીરિક રીતે, માનસિક રીતે, બધી રીતે. એ સમજાવ્યા પછી આ ઇન્હેલન્ટ્સને તરત જ બંધ કરી દેવા પડશે. આપણે જ્યારે બંધ કરશું ત્યારે એનું ડિપ્રેશન છે કે એન્ઝાયટી છે એ વધશે, તો એ વખતે જરૂરી દવાઓ આપવી, કાઉન્સેલિંગ કરવું, એ રીતે આ યુવાનોને એ જે આખો કપરો સમય છે એમાં સારી રીતે હેન્ડલ કરો, પ્રેમ, કાઉન્સેલિંગ, દવાઓ બધાથી, અને આ વસ્તુ છોડાવી શકાય.
જી ખ્યાતિબેન, આપનો ખૂબ ખૂબ આભાર. ભલા સાહેબ, ફરી એકવાર આપની પાસે આવું છું અને આપની પાસેથી મારે એ જાણવું ને સમજવું છે, આપે જે મેં જે વાત કરી આ ત્રણે ત્રણ પ્રકારના અલગ અલગ નશા, પણ હાઈ સોસાયટીની વાત કરી એટલે કહેવાતી હાઈ સોસાયટીની જે આ પાર્ટીઓ થાય છે, જેને અમે લોકો રેવ પાર્ટી કહીએ છીએ, ઘણીવાર દારૂની પાર્ટી થાય તો રેવ પાર્ટી કહીએ છીએ, એ કલ્ચર કેટલું ખતરનાક રીતે અને કેવા વર્ગમાં અને કોના પાપે ડેવલપ થઈ રહ્યું છે અને એને આઈડેન્ટિફાય કેવી રીતે કરી શકાય?
જી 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 રોનકભાઈ, જેને આપણે તમે રેવ પાર્ટીઝ કહો છો કે જે કલ્ચર છે, એક એક જે હાઈ સોસાયટી કલ્ચર અત્યારે કહેવાય છે અને યંગસ્ટર્સ જેમાં બહુ જલ્દી આવી જાય, whether it is drugs or whether it is liquor or બીજા કોઈ પણ નશા, તો આ જે છે એ તમારી વાત એકદમ ખરી છે કે આ વસ્તુ આવી રેવ પાર્ટીઝ બહુ કોમન થઈ ગઈ છે. આપણે બીજી સ્ટેટ્સમાં તો જોતા જ હતા, પણ આજે ગુજરાતમાં પણ આ વસ્તુ બહુ કોમન છે. રિસેન્ટલી મારે ખ્યાલથી થોડા દિવસ પહેલાં જ એક રેવ પાર્ટી માં ઘણા લોકો પકડાયા હતા અને કાફી ઘણા ફોરેન નેશનલ્સ પણ હતા. ઓકે, સો આ રેવ પાર્ટી કલ્ચર જે છે એ રિસેન્ટલી હું અત્યારે હૈદરાબાદમાં એક રેવ પાર્ટીમાં એક રેડ થઈ હતી અને એની અંદર જ્યારે રેડ થઈ તો એમાં ડ્રગ્સ શોધવા માટે બધી એજન્સીઝ ગઈ તો ઇનિશિયલી એ લોકોને ડ્રગ્સ મળ્યા જ નહીં, બટ પછી ખબર પડી કે જે સ્ટ્રોઝ હોય છે, જેના મોકટેલ અને કોકટેલની જે સ્ટેન્ડ હોય છે, આમાં જે સ્ટ્રોઝ હોય છે, એની straw straws were laced with cocaine. એની અંદર કોકેન હતી અને એક એક સ્ટ્રો દસ દસ હજાર રૂપિયાની કદાચ વેચાતી હતી. તો આ આ જે છે ને, આ જો નવો ટ્રેન્ડ આવી ગયો છે એ બહુ ડેન્જરસ છે અને it is the agencies have to be very very alert now. અને એમ એમાં પિયર્સ અને માતા પિતા અને ટીચર્સ અને જે પણ એમના લોકો આસપાસ છે એ લોકો પણ they have to be very alert કે ક્યાં એમના ઘરના છોકરા છોકરીઓ કોઈ એવી વસ્તુમાં પડે છે કે નહીં. અને they have to, because એ લોકોને સૌથી પહેલાં એમને જ ખબર પડશે કે એનો બિહેવિયર ચેન્જ થાય છે કે નહીં. તો આ બહુ ડેન્જરસ, આ rave parties are very dangerous and અને આ ટ્રેન્ડ બહુ વધાઈ ગયું છે, બહુ વધી ગયું છે અને I am sure agencies are keeping a watch, but વધારે વોચ રાખવાની જરૂર છે અત્યારે.
ભલા સાહેબ, છેલ્લા કેટલાક સમયથી એક કોમન શબ્દ હું સાંભળતો રહ્યો છું, પકડાતું પણ રહ્યું છે, હાઇબ્રિડ ગાંજો.
જી,
હાઇબ્રિડ ગાંજો. અને એવું શબ્દ ભૂલું છું પણ કોઈ સિગરેટની સાથે પીતા હોય છે, એને કંઈક અલગ જ છોકરાઓ નવું જનરેશન જેને જેનજી આપણે કહીએ છીએ કહેતા હોય છે, એ કેટલું ઘાતક છે હાઇબ્રિડ ગાંજો? જો ગાંજો તો કોઈ પણ ઘાતક છે, પણ આપણે પણ જાણીએ છીએ કેટલાક ઠેકાણે એની છૂટ પણ છે. કદાચ આયુર્વેદમાં થોડાક અંશે કેલ્ક્યુલેટેડ માત્રામાં કોઈ દવામાં એ વપરાતું પણ હશે, પણ આ હાઇબ્રિડ ગાંજો અને પેલો ગાંજો બંને વચ્ચેનો ફરક છે શું?
ફોર મેડિકલ પર્પઝ.
જી
જો મેડિકલ પર્પઝ માટે ઘણી વસ્તુઓ પરમિટેડ છે for medical purpose. Okay, medical purpose means ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનની અંદર તમને કોઈ વસ્તુ આપે એવી રીતે, જેવી રીતે દવાઓમાં ઘણી દવાઓ મેડિકલ પર્પઝ માટે હોય છે પણ એને એનો એબ્યુઝ થાય છે, ઘણી દવાઓ છે એનો એબ્યુઝ થાય છે, એવી રીતે સર્ટન કેટેગરીઝ મેડિકલી અલાઉડ છે. ઓકે, બટ જેને આપણે તમે આ હાઇબ્રિડ ગાંજો કહો છો કે જેને હાઇડ્રો હાઇડ્રોપોનિક, અત્યારે અત્યારે હાઇડ્રોપોનિક આવી ગયું છે, એમાં હાઇબ્રિડ્સ પણ આવી ગયા છે, એટલે ઘણી વેરાયટી છે. When we talk about that, એમાં એની વેરાયટી એટલી ડેન્જરસ થઈ ગઈ છે કે એની જે ટેવ પડશે તો બહાર જલ્દી માણસ આવતો નથી. એક કોઈ પણ કોઈ પણ પ્લાન્ટ બેઝડ પ્લાન્ટ બેઝડની અંદર સપોઝ આપણે કેનાબિસની વાત કરીએ, એની અંદર જે પ્લાન્ટની અંદર જે ટીએચએસ ટીચી જે જે એની હું સિમ્પલ ભાષામાં કહું, જે એનો કેમિકલ એનાલિસિસ જ્યારે કહો કરો તો એની અંદર જે નશાની માત્રા હોય એના પ્રમાણે ડિસાઇડ થાય છે. ઓકે, સો નશાની માત્રા જો વધી જાય એ જ પ્લાન્ટની અંદર હાઇબ્રિડ કરીને, તો એ બહુ ડેન્જરસ થઈ જાય છે અને એ જ થાય છે. યુએસમાં તો બહુ કોમન થઈ ગયું છે. ટ્વેન્ટી ફોર સ્ટેટ્સની અંદર તમે જો, એટલું એટલી કેટેગરીઝ થઈ ગઈ છે ડ્રગ્સની, ખાલી કેનબિસની, કે તમે વિચારી નહીં શકતા એટલી હાઈ પોટેન્ટ કેનબિસ થઈ ગયું છે, જે કોમનલી દેખાવામાં જ નહોતું આવતો પહેલાં તો. તો એ વસ્તુ અહીં પણ આવે છે. અત્યારે રિસેન્ટલી કાલે જ કદાચ ડીઆરઆઈએ મોટો કેસ કર્યો, જેમાં થાઈલેન્ડથી બધું વસ્તી આવતી હતી. ફોર્ટી ટુ કરોડનું સીઝર થયો છે કાલે બોમ્બેમાં, ફોર્ટી ટુ કરોડનો હાઇબ્રિડ. સો આ આ વસ્તુ અને એ ક્યાં યુઝ થાય છે? બધી રેવ પાર્ટીઝમાં જ યુઝ થાય છે. So this is very dangerous and agencies have to be very very alert now. G
સવાલ, જો અત્યાર સુધી આપણે ફિલ્મોની અંદર આ રેવ પાર્ટી જોતા ને તો મોટાભાગે ગોવા જોતા.
જી રોનકભાઈ.
પછી સંજય દત્તની ખબર પડી પેલા પિક્ચરની અંદર કે સંજય દત્ત અમેરિકામાં જઈને નશેડી થઈ ગયો, એવું એ પિક્ચરમાં હતું એની બાયો બાયોપિકમાં.
હા
આપે જ કહ્યું કે યુએસએમાં કોમન થયું, પણ યુએસએમાં રહેતા અનેક દીકરા દીકરીઓનું હું જાણું છું, કદાચ એ આપણા ત્યાં જે વ્યસન વ્યસન લાગે છે એટલું આપણા દીકરા દીકરીઓ ત્યાં જઈને નથી કરતા. જ્યારે આપણા દીકરા દીકરીઓ અહીંયા રહીને એ ગોવાવાળું કલ્ચરને અમેરિકાવાળું કલ્ચર શું કારણ હોઈ શકે એને ફોલો કરવા લાગ્યા છે. આ સાયકોલોજીકલ સવાલ છે, પણ આપનું રિસર્ચ એટલે પૂછું છું.
હા, મારાથી પૂછો છો આપ?
જી સર.
હેલો.
જી જી
જી. સો આ આ જો આને હું કહું છું, એક મલ્ટી લેવલ માર્કેટિંગ હોય છે ને, મલ્ટી લેવલ માર્કેટિંગ તમે સમજો છો, એક વસ્તુ એક જણને વેચો, પછી બે જણને વેચો, પછી આઠ જણને વેચો, એવી રીતે આ નશો પણ એવી રીતે જ છે કે એક એડિક્ટ થાય તો બે ફ્રેન્ડને એડિક્ટ કરાવે, કારણ કે બેથી એનાથી આઠ એડિક્ટ થાય, કારણ કે આઠ એડિક્ટ થાય તો એનો ખર્ચો પહેલાં બેનો ખર્ચો નીકળી જાય એમાંથી. સો એવી રીતે આ આ ફેલે છે યંગસ્ટર્સમાં. અને જો બહાર નશા કરે છે કે નહીં, પણ અહીં આવીને જ્યારે કરે છે તો they want to show that they are cool. અત્યારે એક નવી, તમે જેન્ઝીની વાત કરો છો, they want to show that they are cool. Cool means હું તો બહુ એકદમ બહુ, મને તો આમાં મજા આવે છે અને આ તો બધી બધા લોકો કરે છે. સો આ અને specially when when your heroes, તમે બોલિવૂડની વાત કરી, તમારા હીરોઝ આવું બધું બતાવે મૂવીઝની અંદર, તો that is dangerous because people follow them. ઠીક છે, એ એ લોકો પોતાના હીરોને ફોલો કરે. તમને લાગે અરે આ કરે છે તો બહુ સારું છે, એ કુલ છે, બોલિવૂડવાળા કરે છે, અમે પણ કરીએ, you know. So that is that is the reason. આ જ એક રીઝન છે કે યંગસ્ટર્સ આમાં જાય છે. પ્લસ બીજી બીજા ઘણા કારણ છે. આજના યંગસ્ટર્સ પોતાને બહુ સ્ટ્રેસમાં ગણે છે, એ એ બહુ બહુ એમ્બિશિયસ છે, અને જ્યારે કોઈ બહુ એમ્બિશિયસ હોય તો એ બહુ સ્ટ્રેસમાં આવે, એને પરફોર્મ કરવું છે, એને એને આઉટ એને લાગે કે ભાઈ મારે લાઈફમાં બહુ બધું કરવાનું છે, અત્યારે મારે કશું નથી કર્યું. પ્લસ સોશિયલ મીડિયાની અંદર તમે બધું જોયા કરો છો, રીલ્સ વીલ્સ, એની અંદર તમને એવું લાગે કે આ દુનિયા તો એવી જ છે. સો સો એક આ જનરેશન એક બીજી બીજી દુનિયામાં ફરે છે અને કદાચ એ જ કારણ છે કે આ જનરેશનમાં આ વસ્તુ બહુ વધારે ફેલે છે.
જી
જી જી રોનકભાઈ.
ભલા સાહેબ, આપનો ખૂબ આભાર. ગુપ્તા સાહેબ, અંતમાં આપની પાસેથી વિગતવાર જાણવું છે, જો અત્યાર સુધી એવું કહેતા કે અજ્ઞાન વ્યક્તિ નશાના રવાડે ચડે, જેને સમજ નથી એ નશો કરે. હવે આપણે વાત જાગૃતતાની કરીએ છીએ, પણ ઊંઘતાને આપણે જગાડીએ, જાગતાને ક્યાંથી જગાડીએ? તમે પણ જાણતા હશો, હું પણ જાણું છું, અનેક તમારા પ્રોફેશનના લોકો હશે કે સો કોલ્ડ બહુ હાયર એજ્યુકેશનવાળા છોકરા છોકરીઓ હશે, એ પણ આ પ્રકારે નશો કરે છે અને યુનિવર્સિટીઓમાં ખાસ આ પકડાય છે. કારણ શું હોઈ શકે? શિક્ષિત આપણા શિક્ષિત સંતાનો કેમ નશાના રવાડે છે? ગુપ્તા સાહેબ?
અચ્છા, ઓકે, સોરી. સો રોનકભાઈ, આની અંદર છે ને ઓલમોસ્ટ સરે એક વસ્તુનો જવાબ આપી દીધો કે કેમ નશાના રવાડે ચડે છે, અને એનો એક સિંગલ સેન્ટેન્સમાં કહું ને તો એ પિયર પ્રેશર કહેવાય, કે જ્યારે મારા ઉપર પ્રેશર બહુ હોય, જ્યારે હું સમાજને જોતો હોઉં, જ્યારે મને શોમેનશીપ કરવી હોય, જ્યારે મારા બોલિવૂડના આઈડિયલ્સ જે છે, જે મારા હોલિવૂડના આઈડિયલ્સ છે એ નશો કરતા દેખાતા હોય, ત્યારે મને એમ જ લાગે કે સહેજે આ તો નોર્મલ વસ્તુ છે. અને એક વાર તમે રવાડે ચડો ને પછી પાછા ફરવું બહુ જ અઘરું હોય છે. પણ રોનકભાઈ, આજનો જે મુદ્દો હતો ને એ મહત્ત્વની વસ્તુ, જે શિક્ષિત લોકો છે, જે લોકો પૈસાદાર છે, જે લોકોને પરવડે છે, એ લોકો નશો કરે છે એ નથી. આજનો તમારો જે મુદ્દો છે ને, હું ફરી રિપીટ કરું, આજનો મુદ્દો જે છે ને આપણો, એ આપણા નાના નાના ભૂલકાઓનો છે, જે સ્ટ્રીટ ઉપર ફરી રહ્યા છે બેગર્સ રીતે, કે જેમના કોઈ રણીધણી નથી. જે તમે જુઓ તો દરેક ચાર રસ્તા ઉપર આપણા જોડે ભીખ માંગતા દેખાય છે અને કાં તો કંઈક કામ કરતા દેખાય છે. હું તમને જે તમે કહેવા માંગો છો એને હું તમને બે શબ્દોમાં કહું. એક, એ પોતાને ડેમેજ તો કરી જ રહ્યા છે, પણ એ લોકો જ્યારે નશો કરે છે, જે અત્યારે મૂવીઝની અંદર વોયલન્સ જોવા મળે છે ને, અને આપણે રોડે રોડે હવે વોયલન્સ જોઈ રહ્યા છે, એ આ નશાના કારણે છે. હું તમને એક બીજી વસ્તુ તમને કહું, બે હજાર એકવીસની અંદર કૈલાસ સત્યાર્થી ફાઉન્ડેશને સાઠ હજાર બાળકો દિલ્હીની અંદર, સ્ટ્રીટ ચિલ્ડ્રન્સ કહેવાય છે, એમનામાં સર્વે કર્યો હતો, અને તમને માનીને હેરાનગતિ થશે કે છવ્વીસ હજાર બાળકોમાં એ લોકોએ નશાનું અબ્યુઝ પાયું હતું, અને એમાં આઠ હજારથી નવ હજાર બાળકોને આ તમારું જે તમે સોલ્યુશનની વાત કરીને ટાયરના સોલ્યુશનની, એનો નશો કરતા એ લોકો મળ્યા હતા. હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે તમને ખબર છે? એ બાળકોનું જ્યારે એ લોકો ઇન્ટરવ્યૂ કરે છે ને, એ ચોંકાવનારી અને બહુ હૃદયદ્રાવક વસ્તુ છે કે બાળકો શું કહે છે કે આખો દિવસ અમે ભીખ માંગીએ છીએ, અમને ખોરાક નથી મળતો, અમે તરસ્યા હોઈએ છીએ, અમને ખબર છે કે અમારું કોઈ નથી, ત્યારે અમને રાત્રે આ નશો જ અમને હેલ્પ કરે છે પોતાની જાતને બચાવવા માટે. અને આ નશાના કરતાં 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 એ લોકો ઓર્ગન ડેમેજ કરીને અને પોતાનો જીવ ગુમાવતા હોય છે. એટલે ફ્રેન્કલી સ્પીકિંગ, આપણા સમાજે આ રેવ પાર્ટી જે કરી રહ્યા છે ને, એમના પેરેન્ટ્સ જોડે તો છે પૈસો કે સાયકેટ્રિસ્ટ જોડે જઈને કે સાયકોલોજીસ્ટ જોડે જઈને પોતાની ટ્રીટમેન્ટ કરાવી શકે કે ડી એડિક્શન સેન્ટરમાં જઈ શકે. આ બાળકો જોડે તો કોઈ જ નથી. સરકારે ખરેખર આ બાળકોનું વિચારવાની જરૂર છે, જે લોકોને નશો કરાવવામાં આવે છે, જેથી કે એ લોકો જોડે એ કામ કરાવાઈ શકે જે આ ઉપરના જે માસ્ટર્સ છે, જે બાળકોને બેગર્સ બનાવે છે, જે બાળકોને ક્રિમિનલ બનાવી રહ્યા છે રોડે રોડે, એમને પકડવાની જરૂર છે.
જી
અને આજે હું પોલીસની કામગીરીને બિરદાવું છું કે આ લતીફ અને આ જે ફરદીનનું તમે નામ લીધું એને પકડ્યો છે, કેમ કે આ લોકો મોટા ક્રિમિનલ્સ છે આપણા નાના ભૂલકાઓને પરેશાન કરવા માટે. ફ્રેન્કલી સ્પીકિંગ, આપણે એમની વાત કરવાની જરૂર છે, કેમ કે એમના માટે કોઈ સાયકોલોજિસ્ટ નથી, કોઈ સાયકેટ્રિસ્ટ નથી, કોઈ ડી એડિક્શન સેન્ટર નથી.
જી ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, આપની વાત સંપૂર્ણતઃ સાચી એટલે છે કે મોટાભાગે ભીખ માગતા જે બાળકો છે, ભૂલકા છે, એ તમને નશામાં દેખાય છે. ત્યાં સુધી કે ખોળામાં લીધેલું બાળક કે અહીંયા રાખેલું બાળક પણ, જે ભીખ માગવા માટે બેન નીકળે છે એમની સાથેનું બાળક પણ એ જ પ્રકારે નશામાં દેખાય છે અને જ્યારે પણ જોઈએ ને ત્યારે નશામાં દેખાય છે. આ મુદ્દો મેં એટલે શરૂ કર્યો કે તમામ મુદ્દે જાગૃતતા લાવવી જરૂરી છે. આપણે જાણીએ છીએ, પહેલાં બસની પાછળ લખેલું આવતું, નશો વિનાશને નોતરે છે, નશો વિનાશનું મૂળ છે. જે બસની પાછળ લખેલું છે ને એ દિલમાં લખાવવું જરૂરી છે, એ દિમાગમાં લખાવવું જરૂરી છે. જો એ દિમાગમાં લખાયેલું હશે, દિલ સુધી પહોંચેલું હશે, તો ક્યારે કોઈ નશાના રવાડે નહીં ચડે. ફરીથી કહું છું, આ જોખમી છે. જોખમથી આપણી પેઢીને બચાવવી આપણી જવાબદારી છે.